જય હિન્દ, જય ભારત. મનસુખ આયુર્વેદિક ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે એવા મલમ વિશે માહિતી આપવાના છીએ જે મલમ દુખાવામાં રામબાણ ઈલાજ છે આનો, અને તમારે દુખાવાની ગોળીઓ પણ નહીં ખાવી પડે. અને દુખાવાની ગોળીઓ લગાતાર ખાવામાં આવે તો કિડની, ડાયજેસ્ટ સિસ્ટમમાં અસર પડે છે, શરીરમાં નુકસાનકારક પણ થાય છે. તો કયા કયા સિમ્પટમ્સ હોય તો આ મલમ તમે ઇસ્તેમાલ કરી શકો. તો પહેલું, પગની પિંડી કળવી, એડીમાં સખત દુખાવો રહેવો, ગોઠણમાં સખત દુખાવો રહેવો, ગોઠણમાં ચાલતી વખતે કટકટ જેવો અવાજ આવવો, સાંધામાં ગેપ પડી જવો, શોલ્ડર દુખવા અને કમર જેવા દુખાવામાં આ મલમ રામબાણ ઈલાજ તમારે સાબિત થશે. શરીરના તમામ દુખાવા માટે આ મલમ રામબાણ ઈલાજ છે તે. તો ચાલો આપણે તેની માહિતી મેળવીએ કે આ મલમ કેવી રીતે બનાવવો, આને ઇસ્તેમાલ કેવી રીતે કરવો. તો અડદનો લોટ લેવાનો છે, મેથી દાણા લેવાના છે, સૂંઠ પાવડર લેવાનો છે, નમક લેવાનો છે. આ બધું સમ માત્રામાં લઈ ગરમ પાણીમાં ઓગાળી આનો મલમ લઈ જ્યાં દુખાવો થતો હોય ત્યાં સોપડી અને પાટો બાંધવામાં આવે તો તમારો દુખાવો. આ લેપ બધા પ્રકારના દુખાવામાં કામ આપે છે. સાથે સાથે બીજો તમને હું ઉપાય જણાવી દઉં. દિવેલા લેવાના, દિવેલા એટલે કે એરડાનું પાન, એની બીજી સાઈડ રગું હોય તે સાઈડ એક તલનું તેલ અને એક આ દિવેલું તેલ લગાવી ગરમ કરી જ્યાં દુખાવો થતો હોય ત્યાં લગાવવા કે બાંધવામાં આવે તો પણ તમારે દુખાવામાં રાહત મળે છે. જો આ માહિતી તમને ગમી હોય તો મનસુખ આયુર્વેદિક ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.